આખા દાડો ભૂસે મરી રવિવારે જતા છે, એ જગ્યાએ માણસોના અમુકના નંબરે નથી આવતા, હે, ગરીબ પબ્લિકના નંબરે આવતા નથી.
જતા છે. નહીં આવતા. હા, નહીં આવતા મારે
પણ મારે તો હો હોય કે પાંચસો નંબર હોય, એક જ રાત આખી રાત સો જતી રહેતી. મારા ભુવન કેવું બેહી રહેવાનું, બધા નંબર પૂરા કરવાના.
પૂરા કરવાના, કોઈને એમને મૂકવાના.
ખરું ખોટું લ્યા? આજ સુધી ચાહે પાંચ હજારની પબ્લિક થાય કે ચાહે દસ હજાર પબ્લિક થાય, પણ બધાના નંબર લેવાના લેવાના લેવાના, એવું વિડીયોના અંદર માતા હું જાહેરાત કરું છું.
હમ લેવાના મારી
હે ભાઈ, મારા તલાજી ભુવાજીને કહેજો ને બધાને કહેજો. હે ભાઈ, પણ દુઃખ લઈને આવજો, હે, અને સુખ લઈને જજો હતી.
સાચું મારી. હા,
હે ભાઈ, એવું હું માતા કહું છું.
સાચું મારી.
હે, પણ બીજી રીતે મત આવજો હો દીકરા, એવું હું માતાએ પહેલા કહું છું.
કમા કમા
દીકરી દીકરાઓને કહું છું, હારા માટે માગજો લ્યા, પણ કોઈ પ્રેમ પ્રેમ કરતા હોય ને કે આવુંથી કરી દે એવું વચન હું માતા ખોટી કોમ નહીં કરું હો.
ના માં, એવું કામ આપણે એવું ખોટો કામ નહીં કરવાનું,
કરવું મારી.
એટલે એક માણસ હશે ને કદાચ મારા પાસે એવી અરજી મારા માતા પાસે મૂકીને જશે અને એ માણસ દસ જગ્યાએ કહે ચેતનભાઈ કે આ માતાએ મારું કોમ ના કર્યું, એટલે એ વસ્તીને દસોને મારા ઉપરથી વિશ્વાસ તૂટી જશે.
ખોટા કામ માટે માં. હમ હા, કે કામ ના કરે ઉઠી જાય માં.
હે, આ સાચી વાત પણ હવને કડવી લાગશે ચેતનભાઈ,
સાચું છે પણ હા માં, સાચી
માં માં હા,
ખરું ખરું?
વાત છે,
ભલે લાગતી મોઢા
હે ભાઈ,
ખોટી વાત છે. કડવી લાગે ચાલે,
માથે લાગે પછી લાગે.
પણ હું આવું કોમ કરવા માટે હું માતા નહીં બેઠી,
પણ માં એવું કરીને આમ તારું ખોટું બગડે.
ના માં, ખોટું પડે ને માં.
હું સારું કોમ કરવા માટે બેઠી છું.
હા માં,
હર રવિવારે મંદિરે મંદિરે મેળાવડા હોય દીકરા, હે, વરડા સધી વસ્તી જાય, હેડતી જાય કે મારા પેલા છોકરા હંગાત લગ્ન કરાવવાના, માતાજી પેલા કરાવજી, પણ તદ્દન ખોટા રવિવારે હેડતા મત જજો દીકરો.
હા માં, હા જાય. હા, કોઈ દેવ કામ ના કરે માં, ખોટું કામ ના કરે માં.
કોઈ દેવ આગળ વચને બંધાતા ના. કદાચ તમારા મા બાપને ગમતું છે, તમારા મા બાપના દીકરીઓને કહું છું અને દીકરાઓને કહું છું, દીકરીઓને એમ કહું, તમારા મા બાપને કદાચ તમારા લગ્ન સારી જગ્યાએ કરવાના છે ને તમારા મા બાપ સારી જગ્યાએ તમને આલશે.
હા માં, સાચું માં.
જેમ કે તમને નવ મહિના પેટમાં રાખ્યા છે, હે, જલમ આલતી વખતે જેટલી પીડાય માય વેટી છે, હે, એ માં તમને કોઈ અંધારામાં નહીં નાખી દે.
હમ માં હમ ના નો માં, સાચું છે માં,
હે ભાઈ, એ મા બાપને હું દીકરીઓ માટે કહું છું, એ મા બાપને કોઈ દાડે નેચું ઘાલવાનું ના આવે એવું તમે દીકરીઓ સાચવજો. હે ભાઈ, તમને ભલે ગમતું હોય પણ તમારા મા બાપને નહીં ગમતું હોય એ કોમ તમે દીકરીઓ આજ સુધી મત કરજો.
સાચું મારી. સાચું.
મા બાપ એ જ ભગવાન છે લ્યા આ દુનિયામાં.
હા, એમથી મોટું માં કોઈ નહીં.
હે ભાઈ, મેં મેં અવતાર મારી માના પેટે લીધેલો છે, એમ તમે તમારી માના પેટે અવતાર લીધેલો છે, અમે દેવીઓએ અવતાર લીધો છે.
લીધેલા સાહેબમાં. સાચું માં.
હે ભાઈ, એટલે ઈ માં કાલ તું એ માં બનશે.
હા,
હે ભાઈ, કાલ તું એ માં બનશે અને કદાચ દીકરો કદાચ માને ને બાપને કદાચ મોટો થાય ને આશ્રમ મૂચી આવે, એ ગલતી મત કરજો.
સાચું મારી, સાચું
કાલ તમારા છોકરા મોટા થશે તો તમને આશ્રમ મૂકશે. એવું વેળાએ હું માતા બોલું છું લ્યા.
સાચું મારી, સાચું.
હે, આ દુનિયામાં જે જે દીકરીઓ માટે કહું છું કે તમારા મા બાપ તમારા માટે જો હગું કરતા હોય સારું જ કરતા હોય છે. હે, અને હગાઉ તમારા દીકરીઓને હગું કદાચ એ કર્યું હોય તો એ તમે એને સ્વીકાર કરજો. કદાચ મા બાપને કદાચ ભૂલથી થઈ જાય તો બાર મહિના હગું રાખજો, તમને કદાચ યુગ ના લાગે તો મા બાપ તોડી નાખશે ને બીજે કરશે તો એ સારું, તમને મા બાપને નહીં ગમે. નોમ કને લેતે શીખડાયું? તમારી માન બાપે.
કમા કમા.
હા, સાચું સાચું માં
ખરું ખોટું? માન બાપે જ નોમ લે.
શીખવાડ્યું.
આ તમારી કુળની માતા છે, આ તમારો ભાઈ છે, આ તમારો કાકો છે ને આ તમારી કાકી છે ને આ તમારા પપ્પા છે ને આ મમ્મી છે, આ ફઈ છે ને ભુવા છે.
હમ મા બાપ મા બાપ
એ બધું નોમું કોને લેતી શીખડાયું માએ. હે, એટલે હું દીકરા દીકરીઓને એમ કહું છું કે કોઈ દિવસે મા બાપને અપશબ્દ બોલતા ના. હે, હું તો મારા ભુવાને કહું કે મારા ભુવાને કહું કે મારા ભુવાજી તું એના અપશબ્દ બોલતો, તારા મા બાપ તને મારે તો ખમી લેજે, એના પગે પડી લેજે, પણ ખોટું મત કરજો લ્યા.
ખોટું મત.
એવું હું રાજસ્થાની ભટિયાણી માતા કહું.
સાચું મારી.
હે દીકરો,
હા મારી.
કેમ કે મા બાપથી આ ધરતી ઉપર કોઈ દુનિયા મોટું જ નહીં.
નહીં નહીં.
કદાચ મા બાપ એ જ તમારું મોટું છે, અને જેને મા બાપ નથી એને પૂછી આવજો એક વખત કે ભાઈ તમારા મા બાપ નથી, તમને કેવી પીડા થાય છે. એ મોનવી તમને એ દીકરો દીકરી છે એ તમને કહે કે મા બાપ વગરનો સંસાર હાવ હોનો છે લ્યા. આજ અમે મોટો થઈ ગયો ભાઈબુન, પણ અમને કોણ પરણાવશે અને અમને કોણ વિદાય કરશે એ વખતે એ દીકરોને ખબર હોય લ્યા.
હા, એ ભલે
એટલે સમયમાં સમયનું ભાન કોઈ આજ લેતું નથી. હે ભાઈ, હું સાચું કહેશું એને ખોટું લગશે, હે, પણ સાચું એ જ કડવું છે, અને સાચું કડવું ઝેર કદાચ પીજો ને એમ જ મીઠાશ છે.
સાચું મારી. ખોટું તો લાગે. હમ સાચું મારી, સાચું
હે ભાઈ, એવું તો હું માતા ભટિયોની કહું છું, કોઈ દીકરી દીકરાઓને મા બાપ વેચી નહીં મારી. હે ભાઈ, એવું મારું માતાનું કહેવું છે.
સાચું.
હે ભાઈ, અને કદાચ તમારા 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 મા બાપને કદાચ રાજી રાખશો તો હું માતા રાજી રહેશું, અને તમારા ઘેર બેઠી ઉમરાની કુળની દેવી એ રાજી રહેશે હો.
હમ રાજી રાજી રે માં. એ માં રાજી રે, એ રાજી રહે તો જ કોમ થાય.
હે ભાઈ, પછી પત્ની, પત્ની એટલે શક્તિનો અવતાર છે.
કુલનો દીવો રાજી રહેવો જોઈએ. લક્ષ્મીનો અવતારમાં લક્ષ્મી કહેવાય.
કદાચ તમે તમારી બેનને એના ઘેર મોકલો અને એની બેન તમારા ઘેર આવે એટલે મૂળ લક્ષ્મી જ છે.
હા માં, હા,
હે ભાઈ, કદાચ પતિને શેઠ સુધી જીવતરથી સાથ આલે ને એ જ પત્ની છે.
લક્ષ્મી જ કહેવાય, લક્ષ્મી જ કહેવાય. હમ હમ
હે ભાઈ, પત્નીના હંગાત હંગાત હેડવા વાળી, હંગાત હંગાત આ પુરુષના પતિના હંગાત હંગાત હેડવા વાળી.
સાચું. દુઃખમાં સુખમાં બધી હાથે
દુઃખ પડે પતિને તો પત્નીને ખબર પડે, પત્નીને દુઃખ આવે તો પતિને ખબર પડે.
હા, તોય હાથે.
આ ભગવાન શિવ અને શક્તિનું જોડું જોઈ લો, એવું છે લ્યા સંસાર.
હા
તમારો જેવો ન્યાય એવો અમારો. પણ હા, હારો હર કળિયુગના અંદર તમે મોનવીઓ જૂઠું બોલો છો.
હા, બોલી જ છે માં ઘણું ઘણું.
હે ભાઈ, તમે જૂઠું બોલો છો ને તમે કાળા મોથાના મોનવીઓ જુઠ્ઠાઓ છો.
હા, એ જૂઠા નહીં.
અમે દેવ તો એના એ જ વેણમાં ઊભો છો, અને અમે તો એ જ એને એ જ મહાદેવની ભક્તિ કરીએ છીએ, અને અમે તો એ નહીં જ હેડીએ પરંપરાથી.
એ જ એની પોસ્ટ.
અમને કોઈ મોટું મંદિર બનાવશો નહીં લ્યા.
હમ
અમે દેવીઓ આજ સુધી તમને કીધું નહીં કે અમારું મોટું અજબોનું મંદિર બનાવજો. અમે આજ સુધી મોઢેથી કીધું હોય તો મને જવાબ આપો. અરે રે, અમને તો કદાચ એ કાર્ય ઉપર કદાચ બે અગરબત્તી કદાચ હૃદયમાં રાખશો
હમ
હૃદયમાં રાખશો ને તોય અમે મોનશો મોનશો ને. કદાચ અગરબત્તી નહીં મળે ચેતનભાઈ તલાજી, કદાચ અગરબત્તી નહીં મળે,
આમાં આમાં
કદાચ કશું નહીં મળે તોય ચાલશે.
ખાલી યાદ
ખાસી યાદ કરશો ભગવાન પૂજા નારાયણના નામ, તોય મારા દેવ માટે ઘણો ઘણો
માં
એવું હું માતા બોલું છું. કદાચ મારો ભુવો બોલતો હોય તો હું ના બોલી. આ કળિયુગનો રાજા હું ભટિયોણી છું.
આમાં
અને કદાચ ઘેર ઘેર દુઃખ પડ્યા હોય દીકરા, એક વખત મારા સાપી ધામે આવી જજો લ્યા.
આમાં આમાં
અને જો કદાચ તમારા દુઃખ ના લઈ લો તો જગતમાં મારું નામ સાપીની ધણેવણી ભટિયોણી માતા નહીં લ્યા. હે ભાઈ,
હાથો મારી
આજ સાપી ગભરાવું છું અને એક દાડા કદાચ બાર મહિના થશે સાપીના અંદર કદાચ રિક્ષાવાળા હશી બાપડા, કદાચ દુકાનવાળા હશી, હે એક દાડા વર્લ્ડમાં સાપી નામ ના ગવરાવું તો મારું નામ જસવંતની ભટિયાણી માતા નહીં.
આમાં હમ હમ
હવને મારા એક ચામુંડાના રામ રામ.